કે કોઈ પાવર વાળો હોય ને મૂસે લીંબુ લટકતા હોય એ સામો બેહ ગયો ટેસ્ટી માટે ભલા દેવા રાઈટ છે રાઈટો તો તારોડ્યું દેખાય હતું ભુવા ની મેલડી સામું આવી બે ભલા મણા કેવું કોની સિંહ ને આંકલો કરે ભલા મણા અને જો ધોળા દે તારોડિયા નો દેખાડું ધલા વાઘરી ને મળે પણ સેતરી સતો તનમાન સે નઈ એ મારી માળના મણાળ ની કરી નાગડી મારી પેલડી તનમાન સે નઈ જગત માકો

નહીં મારી મેલડી વિના નો મારો દાડો જા ઉડાજ મારી મેલડી રીજી સાહેબ રાજા બને રખડાવે સાગો આની વાતું ભૂલી જા ઓના કેડા સુકી જાવ હૃદયની માલમાં હું પણનો પાવર આવે તારી મેલડી મારી મેલડી બોલે હા ભાઈ મારા દીકરા ઈ તો આત્મા વાટ કો ભીખ મંગાવે ઓલા ભિખારી ગોડે મારી ના

દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફક છે વાહ ચુમાડી અલા મને એ વચમાં કોઈ બોલસો નહીં હા શાંતિ જાળવો મારા વાળા મજા આવશે તમે કયો ચારે રજા લેવાની પણ તમ હાંભળો કરી હા હજી દેકારો ન કરશો જગત ના ભુવા ખમા કઈ છૂટા થાય ચાર કલાકે રંગ આવે ને હવે ચોવી ચોવી કલાક એક ધારું ધૂણાવું છું કેટલા વર્ષ થયા લગ્ન થયા લગન થયા એને કેટલા વર્ષ થયા તમારો દીકરો ઓફ થઈ ગયો એને કઈ નિશાન હતું ક્યાં તમને યાદ છે નિશાન દારૂ પીવો તમે બોલો દેવ મારો બોલ કોઈ ફગે નહીં એકદાન કીધું તું આવડા જ્યારે હે હા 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 ને ત્યારે જગત દાત કાત બાપ બાપુ આપણો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય એક જ ગલપ હોય ને માંડવો નાખવાનો ભલામણે હા મારો ભૂવો મારા સેવકો ધકો ને પબ્લિક હામમાં દોઢ માળો આવે બાપુ રૂપે દેજા બાઈ દીકરો દઉં પણ એક સરસ સોરી કરી માનવું પડે અત્યારે માનવું છે પછી માનવું કરેલી તમે તમને નો સાંભળતો જ આપણને ગોતતા આવડે પછી

બરોબર સ્વીકારવાનું હોય તો આ નક ના તેર મહિના તેર તારાનો વડાણ પાંચ મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે સોખું કરી દેવાનું જે તારા દીકરાને લાખું હતી એ જ લાખું પાછી આવે એનો ઈજ આવે તો જ આ નજ્ઞા હૈ હે હું માલ મંદાનની તાવેના આગણે ભાગતી જાઉં છું હોય ભલામણા અને ઈ આવે એમ જ અત્યારે પશુ આગળ બધું વધી ગયું કે ડાઘા તો આવે ડાઘા તો આવે એમ નહિ હા ભાઈ રવિવાર જેવો દાડો હોય સાંજે હાથ ને નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો નકર કોઈ ડાકા ને બાપો બત્રી મિનિટ બને તો આપણો ન હોય તો એમની ચોરી કરવા વાળી દેવ કોઈ હોય ભલામણ જો દીકરા એક તો આવે પણ ભરો હું ભલા મણા જો બે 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 નિશાન વાળા નો માળો કોઈ કુમાસી રોવે મારી મેલડી ના કાળ જા કપાય મારી માર મારી મેલડી ને ગમે દીકરી ઉસાના ફૂલે રોવે મારી મેલડી ના જા કે માર્કેટ માં હાલે ને એના વિરોધ થાય વાલા થોડું જાજુ હાલી જાય ને ઘણા રતન દુખ્યા જાગે તે વાલા

મારો દિવસ જાય મારી માળવાળી બેનડી વિના નો વેલડી વિના

કારણ કે દુનિયા ની માન માં મારી માર વાળી મેળવી આવ્યો છે માતાજી નો તારે માતા રા હવા હવા મણ ના તા

દુનિયા ની માહ ભાઈ એક દીજો રાજા બને નો રખડા બને મારી શહેરની મેમડી નો મારી સદી આ ગાડા બોલે ઓ મારી માર વાળી મેલ ની બોલે લખેલા તો દુનિયાની ની માઈલ પર હોવ વાજે પણ એક દાડ કોરા ચોપડા લાવો અને જો મોતેર મોતેર પેઢી વાંચી નો બતાવું ને તો માળના ના મંડાર ની કારી નાગ ની મેલ ની મટી જવું ઓ આવી નથી જોવાનું ચાલુ કરું તો આ ગામ માં માણસુ હમ બોલું દેવ આવી શું જીને જીને જે દુઃખ છે

ચેટા હોય જાવ કા ઉભું રહેવું જાવ ચેટા હોય જાવ એ મારી માળ વાળી ને માનતા હોય તો હવે હેઠા બેહી જાવ મારા વાલા મારા દુખ દાડામાં દાડા માં એક આવેલું હે મારું ગાંડું ધર્મ મારી મેળવી મારી મેળ જ આવી પડું માતા મળી જાય મારા દેખાડો દેખાડો મને સેવકોની સિહણ મારી પાડ દેખા કોઈ ધણી બન્યા એનો ધણી મેલડી બને